આવી ગયો છે અહીંયા. તમે બોલો, આપણે ક્યાં પૈસા ઘટે છે?
દેવાના જ છે.
ના, ઓપ્શન ચાલુ છે. જો આમ ટેકડા કરીને પછી ઓપ્શન કરે.
બે ના આરે નહીં, આના અલગ કેટલા ફેસલા છે તમારા?
આ ગોબલું છે. હવે તે હેલ્મેટ ન હોય તો હેલ્મેટ પહેરવા થાય આમ. બતાવું તો.
જો જેમ્બા અને તપલેટ ને કેવડા મોટા મોટા છે. જો આ this is my શાલા લઈને આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.
મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજ અમે જઈશ ખડા, કેમ કે પાછી સિઝન ચાલુ થઈ ગઈ, ધબધબાટી બોલવાની છે ને તમારે વીડિયો એકથી એક આવીએ જોરદાર, કેમ કે આ સિઝનનો પેલો વીડિયો છે. હમણાં કંઈ શાખા આવતી નથી, મજા આવતી નહીં, તમને નહીં મજા આવતી હોય, પણ આજ અમે જવાના છે. લવભાઈ ગયા છે ભણવા.
બધાને જય માતાજી, જય મા મંગલ. એમ જઈશ ખડા, વિડીયોમાં બના રહેજો.
આજ Geeta ફૂલ ખરીદી કરવાની છે કા?
હા.
ચાલો તો અમે જઈએ હવે ખડા. તો ખડા જઈને આપણે વીડિયો પાછો ચાલુ કરશું, તો વિડીયોમાં બના રહેજો. મિત્રો, તો ફાઇનલી ખડા પૂગી ગયા છે. જો નજારો કંઈક આવો છે, કંઈ ઘટે નહીં. જો ઓડિયો દેખાય અમે આગળ આવે એટલે ગીતાને એને ખરીદી કરી રાખવાની છે બરાબર. રેલવાળા લગભગ અડધી કલાક જેવું બગાડ્યું. હવે કઈ નહીં, આગળ Geeta પાસે જોમ કામ કરાવવાનું છે. જો પૂગી જાય. હાલો મિત્રો, તો ફાઇનલી પૂગી જાય ખડા, કંઈ ઘટે નહીં એવા લોકેશનમાં. આ જો આ અમારે સંજયભાઈ અહીંયા નવો ડંગો નાખ્યો છે. આ બધી નવા માણસો છે, હવે અપડેટ થયું છે. આ બધી હવે આમાં કંઈ ઘટશે નહીં એવું બનાવવાનું છે. કેમ લાગે? હે, લડી લેવાનું છે કે ખડામાં? બધો માલ ભેગો કરીને વહી જવાના છે ડાયરેક્ટ કંપનીમાં. જો બાકી હોશે હોશમાં કામ ચાલુ છે. કોન્ક્રીટ થઈ ગયું છે. હજી અહીં પાઇપ નાખવાનો છે, વેસ્ટ પાણીનો પાઇપ. તો ફાઇનલી આવી જઈશ મોટો મોટો જેમ્બો, કંઈ ઘટે નહીં એવો. હવે આગળ અહીંયા કોઈને પૈસા આપવા નથી, બાકીમાં લઈને ભાગી જાવ.
Geeta તું તો હાલે બેન. હે હારું, કોઈને બરફ નથી આપવાનો.
બાટલો પૂરેપૂરો ઉભરાઈ જાવો જોઈએ, પછી મને કહો. બરાબર ને?
છસો, હાલો.
હમ કઈ ઘટે નહીં. અહીં Geeta ઓપ્શન કરે છે. આ ભાઈ અમારે શીખડી ત્યાં અહીં ઢહડાઈને પી ગયો હલવાનો.
હવે કલેજો આવી ગયો છે અહીંયા. તમે બોલો, આપણે ક્યાં પૈસા ઘટે છે?
અગિયારસો.
ના, ઓપ્શન ચાલુ છે. જો આમ ટેકડા કરીને પછી ઓપ્શન કરે.
નહીં, આના અલગ છે. કેટલા થયા લાલજી તમારા?
મોબાઈલ ગયો ના તમે
મોબાઈલ કેવો ખિસ્સામાં વિડીયો બનાવવાનો છે.
કેવલ કેવલ આ ગેમ છે, હાથમાં લાગી જાય ને તો નીકળી જાય.
હા, જો Geeta ખરીદી કરીશ.
એ બધું બફા મને. આ જેમ્બો છે
જો જેમ્બો કેવડા કેવડા મોટા લીધા Geeta, હવે કઈ ઘટે નહીં. જો
ડોહીમન, એક એક ડોહીમન થઈ જાય, એક ડોહીમન થઈ જાય જેમ્બો
હે, એક જેમ્બા ધરાઈ જાય એમ.
ડોહીમન થઈ જાય જેમ આવે તો.
જીગર શું છે?
આ ગોબલું છે, હવે તે હેલ્મેટ ન હોય તો હેલ્મેટ પહેરવા થાય આમ બતાવું તો
આ છે ખડાના મજૂર, દોઢસો દોઢસો વાળા. જો કેટલા કામના છે, કેટલા કામના છે. જો આ લખમણ છે, લખમણ. તો ફાઇનલી આવી જાય પાછા ઝીંબા, કઈ ઘટે નહીં એવા. જો ઝીંબા અને તપલેટ ને કેવડા મોટા મોટા છે. જો આ this is my સાલા લઈને આવે છે. આ બધું ગુમડા ને બધું મિક્સ હોય આમ. હા, this is my બીજા સાલા વીણે. ઠીક હે, શું છે પછી આ બધું?
હા, કેમ કેમ આ બગી આ દોહી માં કઈ બફા.
એમાં આ બધું મિક્સ હોય, એમાંથી અલગ અલગ કાઢવાનું હોય. મુંહ में સુપારી ડાલ કે બાત કરતે હૈ.
કેવલ હવે વિડિયા બનાવશે હો. હાવ
જો આ લોકો વિડીયો નથી બનાવવા દેતા, ત્રાસ કરે છે મારી ઉપર. અમે એકલા એટલા ગુમલા વીણાય, આ લોકો ત્રણ ચાર જણા એટલા વીણાય, કઈ કામના નથી એ લોકો.
બોલતા જાસ ને વીણતા ઉતારતા જાય એને હાથે હાથે.
આ મેં એટલા વેણા આ આ દોઢે તમે મેં
હેલો મિત્રો, તો બંદરમાં આવી ગઈ છે ભેંસું. Geeta બે બાસકા જામ ભરી લીધા છે જરા અમે પેડા ઈ તો હજી Geeta ઝૂકતી જ નથી વીણવામાં.
આમ કે માલ આપણે થઈ ગયેલો છે તો એ ઉભા નતા હતા.
હા, ફૂલ લોડિંગ થઈ ગઈ ગાડી. આ જો
કેવલ આમ કે આમને બે તે ફળી લેવી પડી મારે હવે.
આ ભેહું અહીંથી ગામમાંથી સ્પેશિયલ અહીંયા સ્વિમિંગ કરવા આવે, નાવા. કઈ ઘટે જો પ્લેનમાં.
એવું જોઈ બોલ છે.
This is my ચાલે ગોપી. આપણા બાસકા રેડી થઈ ગયા, ટાર્ઝન આવી ગઈ. ને આ જો આમાંથી આ ઢગલો હતો ને એમાંથી બધું નોખ નોખું કરી ને વીણી વીણીને અલગ કાઢે. આ ગારો ગારો હોય તેને ધોવી પડે. તો આ ભાઈ ધોઈશ મસિયારા. This is my ચાલે. તો જો ઢગલો આખો સાફ થઈ ગયો અહીંથી. તો હાલો તો નીકળીએ ઘર.
કાલ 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 વાત હવે.
હવે કાલ વાત. આ this is my સાલા ફરતી બાજુ સાલા જ રખડે જો કેમ આવે, કઈ ઘટે નહીં. તો ફાઇનલી બંદરમાંથી શાક લઈને આવી જાય જમવા. ક્યારે હતું હવે Geeta જમવાનું કાઢ્યું, આગળ ખાઈ બાઈને જવાનું છે. અમારે લવભાઈ આવી ગયા છે સ્કૂલેથી હવે ભણીને. ભાઈ આગળ લવભાઈને પૂછવું પડીએ, કેમ કે પેલો દિવસ હતો લવભાઈનો. તો આગળ જઈએ એટલે ના તમને હજી પૂરું શાક બતાવવાનું છે, તો વિડીયોમાં બના રહેજો. ચાલો તો જમવા. મિત્રો તો જમી બમીને હવે નીકળી જાય આરામથી, કેમ કે આજ ગાડીમાં લોઢાઈ વધારે છે. ને જો નજારો, આવો ખડબસડો રોડ છે. અહીંથી ઘેર પૂકી ત્યાં સુધી એમને એમ જ રહે. ઘેર પૂકીને બધું શાક તમને પૂરેપૂરું બતાવવાનું છે, તો વિડીયોમાં બના રહેજો. હાલો તો જાય ઘેર. ઘેર પૂકી જાય અને Geeta જો શાક લાવીશ. અને આ અમારું ઘર છે.
તમે ખાલી જો,
આ this is my ભેહું. હું કહીશ Geeta
તમે ખાલી જો માલ હું આ કેવો લાવી છે.
જાતો ખરી, કઈ ઘટે નહીં. આ જો
ખાલી એક ખાઈને હુઈ જવું થાય.
એવડા એવડા લાંબા લાંબા છે, મોટા મોટા, જો કઈ ઘટે નહીં એવા. તો આ જેમ્બાનું બધો ડૂસો Geeta ભરીને હું આવીશ ખડામાંથી. હવે આગળ એલા હા જો આ પા પ્લેટ છે,
એ આ તો મારા મામે છે.
જો કઈ ઘટે નહીં હો.
આમ મમ્મીને તો શાક કરવાની છે.
આ પા પ્લેટ જેમ્બો તો આમ તમે હાથમાં લાવતા તમને ખાવાનું મન થઈ જાય, કંઈ ઘટે નહીં. Geeta ગણેશ હવે હજી આમાં છે બધો માલ.
ગણવા તો પડે ને કે હવે એક એક
કઈ નહીં ને તને કાં લોટે તો તમે જોવ કઈ રીતનો છે માલ બધો, કઈ ઘટે નહીં. આનું અહીં ગણતરી ચાલુ છે. Geeta જોખે જ હવે કિલો કેટલા ઝીંગા થાય છે, તમે જોઈ શકો છો.
બાર નંગ વેચી લઈ બાર
હે બાર નંગ બે કિલો. નાના એ નાખ્યા લાગે મિક્સમાં
નાના મોટા મિસિસ ને નકર તો પાંચ જ થઈ જાય કિલો.
એમ છે. જો આ રીતનું છે બધું. હજી આમાં સામાન છે, પણ આ મોંઘો સામાન છે તે Geeta કે પહેલાં આનું કંઈક કરી નાખીએ. ચાલો તો આનું કામકાજ ઉપર લઈએ. તો મિત્રો હવે જેમ્બાની ઠેલી ભરીને મૂકી દીધી અને Geeta આ બીજો માલ ઠેલવે પાછો. હુંડિયા અને નાનું નાનું છે બધું, તુરા છે.
એ આ સસ્તું ખાવા માલ છે.
હે
આ સસ્તું
આ સસ્તા માણસો માટે, આ બધું મોંઘા માણસો માટે. ને જો આ ડિજિટલ એક્શન કરી Geeta હવે આ ઠેલીમાં પાણી ભરીને ફ્રીજમાં બરફ બનાવે. જો આ બધું કાઢે. જો આ છે મગરું, મગરું મગરું જ કહેવાય ને? હા. તો આગળ Geeta આજથી શૂટિંગ કરીને હજી તો હજી એક બાસકું ભેર્યું છે. Geeta આજ ફૂલ જમાવટ કરે. મિત્રો, તો બધું એડજસ્ટ થઈ ગયું છે, એક નંબર. જો આ નાના હુંડિયા છે, આ મગરા ને છે. અલા એ એવું છે. આ જો Geeta હજી બહુ ગરીબો મેસલી લાવી. Don don Geeta don, Geeta don, કંઈ ઘટે નહીં.
Don don
જવું બધું આ બધું બજારે વેચવા જવાનું છે. અને આવી ગયા છે અમારે લવભાઈ ઉઠીને. તો લવભાઈ, કેમ છે તમને? રામ રામ.
તમારો આજનો દિવસ કેવો ગયો લવભાઈ?
આજ ભણવામાં કેવું લાગ્યું છે? હે અમારે લવભાઈ? બોલ લવભાઈ, તો તમને કેવા લાગે ઝીંગા? હે આ મોલામાં તો જો હજી મોટું મેસલું છે. ફાઇનલી બધું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બધું અલગ અલગ આઈટમ છે, બધા બાઈસા ભરીને મૂકી દીધા છે. આ હવે મોંઘું છે એને પેક કરી દીધું છે બરાબર. ને હવે આગળ બજારે જ આવે Geeta. અને હવે આપણે હવે છૂટા, આપણું કામ પૂરું. ચાલો તો હવે તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
હવે કાલની કાલની નોખી નોખી.
Subscribe now and press the bell icon. Never miss an update.